કોઈ મિત્રને માત્ર એક લાખ કિંમતમાં મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય, મહિન્દ્રા બસો પિચોતેર, એક લાખ કિંમત પણ નથી, તેમાં પણ ફેરફાર કરી આપશે રવિભાઈ. વિડીયો પૂરો જોતા રહેજો, ગણતરીના ટાઈમની અંદર જ આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વિડીયો પૂરો જોવાનો છે. અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. રવિભાઈને આ મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, તમે વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ છે. મોડલની વાત કરું તો ઓગણીસો છન્નુંના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં રવિભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી હું આપી દઈશ, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ તમે જોવા જાઓ તો રવિભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત માત્ર એક લાખ. એક લાખ કિંમત પણ અંદાજિત છે, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી અને ઊંચી મંડળ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રવિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રવિભાઈના ચોર્યાસી છ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.